ધરમપુરીમાં લાખોના ખર્ચે બનેલી પાણીની ટાંકી 13 વર્ષથી બેરોજગાર. સરકારી બેદરકારીના કારણે ખંડેરમાં ફેરવાયેલ મહત્વપૂર્ણ પ્રોજેક્ટ. ડભોઈ તાલુકાના ધરમપુરી ગામમાં પીવાનું શુદ્ધ પાણી પૂરું પાડવાના હેતુથી લાખો રૂપિયા ખર્ચીને 13 વર્ષ પહેલા બનાવાયેલી વિશાળ પાણીની ટાંકી આજે પણ બંધ જ છે. ગામના વિકાસ માટે રચાયેલા મહત્વપૂર્ણ પ્રોજેક્ટનો એક દિવસ પણ ઉપયોગ થયો નથી અને ટાંકી હાલમાં બેદરકારીના કારણે જર્જરિત ખંડેર બની ગઈ છે. ધરમપુરીના ગ્રામજનોને સતત સ્વચ્છ પાણી ઉપલબ્ધ કરાવવા આ ટાંકીનું નિર્માણ થયું હતું. છતાં 13 વર્ષ વીતી ગયા છતાં ટાંકી ક્યારેય કાર્યરત થઈ નથી. ગામમાં આજે પણ ડાયરેક્ટ પાઇપલાઇનથી જ પાણી મળે છે. લાંબા સમયથી બંધ રહેતા ટાંકી જર્જરિત થઈ ગઈ છે. ટાંકી અંગેનું માહિતી બોર્ડ પણ ગાયબ, જેથી પ્રોજેક્ટ વિશે ગામજનો અજાણ. 13 વર્ષથી પાણી ભરાયું જ નથી, એટલે ગુણવત્તા ચકાસણી કે ટેસ્ટિંગ ક્યારેય થયું નથી. એક તરફ સરકાર સ્વચ્છ પાણી આપવાની યોજનાઓ ચલાવે છે, ત્યારે આવા કરોડો ખર્ચાઈને પણ બેરોજગાર પડેલા પ્રોજેક્ટો તંત્રની ગંભીર નિષ્ફળતા દર્શાવે છે. ગામની વસ્તી વધી રહી છે, ત્યારે લાંબા ગાળે સ્વચ્છ અને સુવ્યવસ્થિત પાણી વિતરણ માટે ટાંકીનો ઉપયોગ અત્યંત જરૂરી છે. ગામજનોનું કહેવું છે, પીવાનું પાણી સૌથી મોટું પ્રશ્ન છે, છતાં તૈયાર ટાંકીનો ઉપયોગ ન થાય તે તંત્રની ઘોર બેદરકારી છે. ગામજનો માંગ કરી રહ્યા છે કે ટાંકીનું તાત્કાલિક સમારકામ, પરીક્ષણ અને પાણી વિતરણ શરૂ થવું જોઈએ.
ડભોઈ તાલુકાનું ધરમપુરી ગામમાં પાણીની ટાંકી જે 2011-12માં બનાવવામાં આવેલી છે, એમાં હજુ પાણીના ટાંકી તો બની જાય પણ એનો દરવાજો નહીં લગાયો કે પાણી પગથિયા જે દરવાજા ઉપર બનાવ્યા છે ને ટાંકીમાં ચડવા માટે, તે બધા તૂટી ગયા છે અને કશું એ થયું જ નહીં અત્યાર સુધી. ભરાય નહીં ટાંકીને ચાલુ બી નહીં થઈ અને જર્જરી બી થઈ જાય છે બધી ટાંકી. તો એને માટે શું કંઈક
તો હમણાં કઈ રીતે પાણી ભરે છે?
હમણાં તો જે નવો કૂવો બનાવેલો છે એની માટે ડાયરેક્ટ જ આપેલું છે, ટાંકી નહીં ભરાઈ અને ભરી જ નહીં અત્યાર સુધીમાં,
તો કઈ પાણી ભર્યું જ નથી.
ભર્યું જ નથી, એક દિવસ નહીં ભર્યું, ટેસ્ટિંગ નહીં થયું અને કૂવો બી ફેલ છે.
કૂવો બી ફેલ.
ત્યાં આગળ બહુ છાણવાળું પાણી આવે છે ત્યાં આગળ.
આ સરકારને એક જ વિનંતી છે.